આ ગદની કેમ દોવા નહીં દેતી હોય? હાલ સીઆઈડી ને ફોન કરું.
મને બકરી ક્યાં વહી ગઈ છે?
આ પ્રદ્યુમન હવે કઈ ફાકી નો તો કરી યાર.
ફાકી ની ક્યાં દેવ? આ અત્યારે બકરી ચોરી થઈ એનું તો કઈક કરો. હજી એક કેસ પેન્ડિંગ માં પડ્યું હોય.
કયું?
ભીખાભાઈ નો સાંઢિયો દોવા નથી દેતો. હાલો, સીઆઈડી માંથી બોલું છું.
હાલો સીઆઈડી, મારી ભેં દોવા નથી દેતી.
એડ્રેસ આપો.
એડ્રેસ એડ્રેસ ગાંજાનગર.
ગાંજાનગર તો બહુ મોટું છે, પ્રોપર એડ્રેસ આપો.
ગાંજાનગરમાં બીડી સોસાયટી પાસે.
ઓકે, હાલો આવીએ. હાલે અભિજીત, આપણી જીપ ગઈ, કેસની તહકીકાતમાં જવાનું છે.
અહીંયા હવે ફાકી નહીં ત્યાં તો નથી રહેવા દીધા. હવે ઓલો ટુ વ્હીલ છે પાઠો.
હાલો તો ઈ ગાઢો.
હાલો
હાલો હવે પ્રદ્યુમન, ગાડી રિઝર્વમાં છે હો, ધક્કો મારવો છે.
ઈ તો માર દે ને, દયા પાછળ બેઠો છે.
હાલો હાલો. એસીપી સાહેબ, પેલા ગાડીમાં તો સર્ચ કરાવો યાર.
પેલા વાંદરા કુકરા ને ભેહું નો કેસ તો પૂરો કર, પછી એનું કરશું આપણે.
આવો આવો સીઆઈડી.
હા, તમે જ ફોન કર્યો હતો ને?
બરોબર. હા, મેં જ કર્યો. આ ભેં દોવા નથી દેતી.
હમ અભિજીત, તને શું લાગે છે કેમ દોવા નહીં દેતી હોય?
મને એમ લાગે છે કે હાંજે ખોળ નહીં મૂકતા હોય.
દયા, તને શું લાગે છે કેમ દોવા નહીં દેતી હોય?
સાહેબ, મને જ લાગે આનો પાડો મરી ગયો લાગે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અભિજીત, ભેં દોઈ લે તું.
નહીં હો સાહેબ, મેં તો કપડા નવા પહેર્યા છે ને, મારે સાંજે લગ્નમાં પણ જવું છે.
હમ તો દયા તું દોઈ લે.
નહીં હો સાહેબ, મેં આજે જ આ લબીબ નો સ્પ્રે લગાડ્યો છે, આમાં કોદરાની સ્મેલ બે.
તારા બેન રાત્રે દાડીનો હિસાબ કરી દે, હિસાબ લઈને છૂટા થાજો.
હિસાબ? સાહેબ, અમે તો મહિનાદાર છીએ, નોકરી ઉપર છીએ.
હમ નોકરા જેવા તમારા બેન ડાચા હે?
એ કાંઈ નહીં હો સાહેબ, અમારે પેલી તારીખે હિસાબ થઈ જવું જોઈએ, બીજું કાંઈ
હા હો ભાઈ.
આમાં એવું કાંઈ ન હોય ભાઈ. રાત્રે હવા બારસો દાડીનું લઈને નીકળી જાજો. સરકાર તમારા જેવા પગાર દઈને ભૂખ ભેગી થાય હે? જડ ઘટાવ, તમે બે ભે નહીં દો એમ.
હમ નહીં હો સાહેબ.
નહીં હો સાહેબ, અમે નહીં દઈએ.
હવે તો મારે જ ભે દોવી પડશે ને. લાવો ભાઈ બોકડો, હું દોઈ લઉં ભે.
હાલ્યો,
તમારે પણ ગરીબી આટો મારી ગઈ છે.
એમ જ હોય ને.
હા બીજી તને શું લાગશે? દોવા દે સાહેબ ને
આજ તો પ્રદ્યુમન સાહેબ ગયા હો હવે.
ગયો હો ભાઈ.
તમારા ભાઈને દાડી લઈને વેતા થાજો, ઘર ભેગા થાજો. ભાઈ કેમ દોવા નથી દેતી?
સવારે દોવા દે ને હાંજે દે હે, બપોરે દોવા નથી દેતી. સવારે દોવા દે ને હાંજે દે હે, બપોરે દોવા નથી દેતી.
દયા, અભિજીત, ટીપી નાખવા જળઘટાને. અલે અભિજીત, ફોન કરીને ટેમ્પા વાળાને બોલાવી લે.
હા સાહેબ.
આ ભાઈ ના ભાઈ રાત્રે આપણે ચા પાણી નું કરી લઈએ.
સાહેબ ના, સાહેબ એવું ના કરતા સાહેબ.
એવું જ થાય ભાઈ.
અરે સાહેબ એવું ના કરતા.